વિદ્યાર્થીઓને ન્યાય આપો,
એમએસ યુનિવર્સિટીમાં અગાઉ પ્રવેશ માટે શહેર જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રાથમિકતા. જોકે સ્થાનિક વિદ્યાર્થીઓના ક્વોટા ઘટાડવા અંગેના નિર્ણય વિરોધ સાથે AGSU હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપે તે પૂર્વે પોલીસની entry.
All Gujarat Student Union A G S U તથા એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા આજરોજ યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યું કે સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરમાં જે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી તેનો હેતુ એક જ હતો કે વડોદરા શહેર તથા જિલ્લા એટલે કે સ્થાનિક કક્ષાના વિદ્યાર્થીઓ જે પણ ધોરણ બાર પાસ કરે તે દરેક વિદ્યાર્થીઓ જ્યારે બેચલર ડિગ્રી કોર્સ માટે અભ્યાસ કરવા માટે એમએસ યુનિવર્સિટીમાં અપ્લાય કરે તો તેવા દરેક લોકોને જે છે તે એડમિશન મળે તે હેતુથી આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. ફીસ જે હોય છે એમએસ યુનિવર્સિટીની દરેક કોર્સમાં, દરેક ડિપાર્ટમેન્ટમાં તે પણ ખૂબ જ નોમિનલ ફીસ હોય છે.
મારો લોગો જરાક પેલો.
તેના માટે વિદ્યાર્થીઓ અહીંયા આવીને અભ્યાસ કરે તે માટે યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ જે રીતે યુનિવર્સિટીના સત્તાધીશો પોતાની મનમાની ચલાવી રહ્યા છે, સીટો ઓછી કરવામાં આવી રહી છે અને આ વર્ષે તો એવું પણ જાણવા મળ્યું છે કે કોમન એક્ટની અંદર ફક્ત પચાસ ટકા જેટલા વિદ્યાર્થીઓ જે લોકો સ્થાનિક કક્ષાના હશે તે લોકોને એડમિશન આપવામાં આવશે. તો કંઈક ને કંઈક આ એક ખોટી વાત છે અને આ જો નિર્ણય આવશે તો કંઈક ને કંઈક આ ખોટો નિર્ણય છે, કારણ કે આ યુનિવર્સિટીની સ્થાપના વડોદરા શહેર તથા જિલ્લાના વિદ્યાર્થીઓ માટે થઈ હતી. એ લોકોનું પહેલું હક છે, પ્રથમ જે પ્રાયોરિટી છે એ લોકોને આપવામાં આવે છે. તો આ પ્રાયોરિટી આપણે એમના પાસેથી કેમ છીનવીએ? સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા જે આ યુનિવર્સિટી જે ભેટ કરવામાં આવ્યું છે સરકારને, તો એમાં વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ ભણે, ખૂબ સારું જે ભણતર છે એનું એ વિદ્યાર્થીઓને મળે તે હેતુથી કરવામાં આવી હતી. તો જો આ જે ક્રાઇટેરિયા હતી, અત્યાર સુધીમાં વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રાયોરિટી આપવામાં આવતી હતી, પ્રધાનતા આપવામાં આવતી હતી. નેવું ટકા જે વિદ્યાર્થીઓ હતા તે લોકો સ્થાનિક કક્ષાના હતા, દસ ટકા વિદ્યાર્થીઓ જે દસ ટકા રિઝર્વ સીટો હતી તે આઉટસાઇડર વિદ્યાર્થીઓ માટે હતી. તો આમાં કોઈ પણ પ્રકારનું કાપ મૂકવામાં આવ્યું તો જો ઉગ્રથી ઉગ્ર સ્તર પર આંદોલન થશે યુનિવર્સિટીમાં, તેની સંપૂર્ણ જવાબદારી અમે લઈએ છીએ. જો તમને આઉટસાઇડરના વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે તો તમે સીટો વધારો, અમને કોઈ પણ વાંધો નથી. સીટો વધારીને તમે એમનો પણ સમાવેશ કરો અને સર્વપ્રથમ તો વડોદરા શહેર તથા જિલ્લાના જે પણ વિદ્યાર્થીઓ ધોરણ બાર પાસ કરે એ લોકોને તમે એડમિશન આપો એવી અમારી માંગ.
તમારે આવતા આગળ પોલીસ પણ બોલાવી લેવામાં આવી.
આ યુનિવર્સિટીમાં નવો નિયમ આવ્યો છે કે હવે યુનિવર્સિટી હેડ ઓફિસ મુખ્યાલય ખાતે કચેરીમાં જઈને તમે રજૂઆત કરી ના શકો. અમે અહીં આંદોલન કરવામાં આવ્યા તો તમે જોઈ શકો છો, અમે આટલા વધારે લોકો નથી, તો છતાં અહીં પોલીસની ગાડીઓ તથા પોલીસના અધિકારીઓને બોલાવી લેવામાં આવ્યા. યુનિવર્સિટી કેમ્પસમાં પોલીસ કોઈ દિવસ આવે તેવી સંભાવના હોતી જ નથી, પોલીસ અલાઉ નથી. આ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ કેમ અહીં આવી રહ્યા છે? કારણ કે એમની વાત માનવામાં નથી આવી રહી અને વિદ્યાર્થીઓને તકલીફ પડશે તેના હેતુથી અમે અહીં રજૂઆત કરવામાં આવ્યા હતા. તો પણ અમારા દ્વારા અહીં જે રજૂઆત છે યુનિવર્સિટીના જે પીઆરઓ છે હિતેશ રાવિયા સાહેબ, તેમને કરવામાં આવ્યું છે. વીસી સાહેબને પત્ર લખવામાં આવ્યો છે અને એ આવેદનપત્ર વીસી સાહેબને અમે સુપ્રત પણ કર્યો છે.
પીઆરઓના મારફતે. અને હવે જોવાનું રહ્યું કે યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાં સુધી નિર્ણય લેશે. બીજી વાત, પચાસ ટકાની જે વાત હતી કે ફક્ત પચાસ ટકા વિદ્યાર્થીઓનું એડમિશન મળશે સ્થાનિક કક્ષાના, તો એ વાત તદ્દન રૂપથી હજુ સ્વીકારવામાં આવી નથી. પીઆરઓ સાહેબે પોતે અહીં સ્વીકારી લીધું છે કે આના ઉપર કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. અમારી વાત એક જ છે. એક વિદ્યાર્થી કાર્યકર્તા આવ્યા છે અને એ લોકોની રજૂઆત છે અને માંગણી એ જ છે કે એમએસ યુનિવર્સિટીની જે સ્થાપના યુનિવર્સિટીના જે એટલે કે વડોદરા શહેરના રાજા હતા કરણ સયાજીરાવ ગાયકવાડ, તેમના દ્વારા તે હેતુથી કરવામાં આવી હતી કે શહેર તથા મળે, કારણ કે તેમનું હક છે, એ લોકોને બીજી અન્ય કોઈ જગ્યાએ જવું ના પડે.
ભાઈ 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 ભાઈ, પાછળ લે.
એ અમારી માંગ છે સર. અને જો અમે આ લેખિતમાં સર આપને રજૂઆત પણ કરી રહ્યા છે.